હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Al Rahman Blood Donation Vadodara દ્વારા આજરોજ ફતેગંજ સદર બજારની નાની મસ્જિદ પાસે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો. આ કેમ્પમાં એસએસજી તેમજ ધ્વની બ્લડ બેંકના સહયોગથી સમગ્ર કાર્યક્રમ રાખવામાં આવ્યો. ગ્રુપ દ્વારા છેલ્લા છ વર્ષથી Vadodara માં લોકોને સેવા આપવામાં આવે છે. ગ્રુપમાં પાંચસો પચાસ લાઈવ ડોનર છે, ચોવીસ કલાક સેવામાં હોય છે. ત્યારે આ ગ્રુપ એક વર્ષમાં બે કેમ્પ કરે છે. ત્યારે એસએસજી કે ધ્વની બ્લડ બેંકમાં કોઈ બ્લડ ગ્રુપ અવેલેબલ ના હોય તો ગ્રુપ એડમિન સાજિદ શેખને જાણકારી આપે છે અને તે તરત જ ડોનર મોકલી આપે છે. ત્યારે કહી શકાય કે તેમના દ્વારા સરાહનીય કામગીરી આ કરવામાં આવી રહી છે અને અ, આજરોજ તેનું ઉત્તમ ઉદાહરણ તરીકે બ્લડ ડોનેશન કેમ્પનું ખાસ આયોજન કરવામાં આવ્યું.
જી સાજિદભાઈ, આ કયો વિસ્તાર છે અને અહીં આપ દ્વારા શાનો કેમ્પ રાખવામાં આવ્યો છે?
આ ફતેગંજ સદર બજાર છે. અહીં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
જી, આપ કેટલા વર્ષથી આ કેમ્પ કરો છો?
અમે આ છ વર્ષથી બ્લડ ડોનેશનનું કેમ્પ કરીએ છીએ અને અમારું પોતાનું live donate blood donation group બી ચાલે છે Vadodara માં, અલ રહમાન બ્લડ ડોનેશન ગ્રુપ.
જી, આપ એક વર્ષમાં કેટલા કેમ્પ કરો છો?
એક વર્ષમાં બે કેમ્પ કરીએ છીએ અમે, પંદરમી ઓગસ્ટમાં અને આ છવ્વીસમી જાન્યુઆરીના ટાઈમ પર.
જી, તો આપ દ્વારા આજે જે કેમ્પ કરવામાં આવ્યો છે એમાં હમણાં સુધીમાં કેટલું બ્લડ ડોનેટ થયું?
હમણાં હાલમાં સો યુનિટ થઈ ગયા છે. આ છ વાગ્યા સુધી હજુ ચાલશે.
જી, આપનું ટાર્ગેટ કેટલું છે?
અમારું ટાર્ગેટ બસોનું છે.
જી, તમારો પરિચય?
મારું નામ શેખ સાજિદ, અલ રહમાન બ્લડ ડોનેશન ગ્રુપમાંથી.
જી, આ કયો વિસ્તાર છે અને આપ દ્વારા શાનો કેમ્પ રાખવામાં આવ્યો છે?
આ ફતેગંજ સદર બજાર નાની મસ્જિદ છે પાસે બ્લડનું કેમ્પ મૂકવામાં આવ્યું છે. આ કેમ્પ અલ રહમાન બ્લડ ડોનેશન દ્વારા યોજવામાં આવ્યું છે, જેમાં એસએસજી બ્લડ બેંક અને ધ્વની બ્લડ બેંક જે જેમનું બ્લડ ડોનેટ કરીશું અને ફતેગંજ વિસ્તારમાં મૂકવામાં આવ્યું છે.
જી, આપ દ્વારા કેટલા વર્ષથી આ કેમ્પ કરવામાં આવ્યો છે?
અમે છેલ્લા લગભગ છ થી સાત વર્ષથી આ સેવામાં છે, જે લાઈવ ડોનર પર અમારા છે અને બ્લડ કેમ્પ પર છે. આ અમારું છઠ્ઠું બ્લડ બેંક કેમ્પ છે.
જી, અમને માહિતી એવી મળી છે કે તમારા જે ગ્રુપ છે એ ગ્રુપમાં પાંચસો પચાસ લાઈવ ડોનર છે, એનો ઉપયોગ તમે કઈ રીતે કરો છો?
હા હા, અમારા ગ્રુપમાં લાઈવ ડોનરો પણ છે. જેમ કે આ જે કેમ્પ જે યોજવામાં આવ્યું છે, જો ઇનકેસ એવું બ્લડ મળી જાય જે રિક્વાયરમેન્ટ હોય, જેમાં સ્ટોક ના અવેલેબલ હોય, જેમાં અમારે લાઈવ ડોનર દ્વારા એ રિક્વેસ્ટ પૂરી કરવામાં આવે છે, જે બધા હોસ્પિટલ ઓલમોસ્ટ બરોડાના બધા હોસ્પિટલમાંથી રિક્વેસ્ટ આવે છે.
જી, તમારો પરિચય?
હું અલ રહમાન બ્લડ ડોનેશનમાંથી
તમારું નામ?
આસિફ શેખ.